જમીઅત ઉલમા એ હિન્દ સંચાલિત શાહ ઝકરીયા હાજીપીર પબ્લિક સ્કૂલ દ્વારા અંજાર દ્વારા કાર્યક્રમ યોજાયો. તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ જમીઅત ઉલમા એ હિન્દ સંચાલિત શાહ ઝકરીયા હાજીપીર પબ્લિક સ્કૂલ દ્વારા નીટ, ગુજટેક અને ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન વિશે માર્ગદર્શન સેમિનારનું આયોજન રોટરી હોલ અંજાર મધ્યે કરવામાં આવ્યું હતું, જેનો હેતુ વિદ્યાર્થીઓમાં મેડિકલ, એન્જિનિયરિંગ અને શિક્ષણ ક્ષેત્રે રસ જગાવવાનો હતો. કાર્યક્રમમાં નીટ અને ગુજકેટ વિશે સંપૂર્ણ અને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના ડાયરેક્ટર રહીમાબેન કુરેશી દ્વારા આ સેમિનારનું સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાખ્યાતા તરીકે રહીમાબેન કુરેશી, શરદભાઈ બકોત્રા તથા અમૃતાબેન જોગુ રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રૂપલબેન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના ડાયરેક્ટર રહીમાબેન કુરેશીએ વિશેષમાં જણાવ્યું હતું કે આગામી તારીખ છવ્વીસ મે બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ સુધી શાળામાં ધોરણ અગિયાર અને બાર વિજ્ઞાન પ્રવાહના ડેમો ક્લાસીસ યોજવામાં આવશે, જેમાં અન્ય શાળાના વિદ્યાર્થીઓ પણ ભાગ લઈ શકશે. તેમજ સ્કોલરશીપ ટેસ્ટ લેવામાં આવશે, જેમાં સારો સ્કોર કરનારને જમિયત તરફથી સ્કોલરશીપ આપવામાં આવશે. કાર્યક્રમમાં જમીઅત ઉલમા એ હિન્દ કચ્છ પ્રદેશ જનરલ સેક્રેટરી રાયમા હાજી નુરમામદભાઈ, હાજી અબ્દુલ રઝાકભાઈ ખત્રી ધમડકા, હાજી ઇસ્માઇલભાઈ ખત્રી અજરખપુર, મૌલાના શરીફ સલીમભાઈ રાયમા, મૌલાના હાફિઝ સલમાનભાઈ, શાહિદભાઈ, વસીમભાઈ હોથી, શબ્બીરભાઈ સુમરા, શાહિદભાઈ રાયમા, સાદિકભાઈ રાયમા હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય ઉષાબેન, દીપાલીબેન તથા લક્ષાબેને જહેમત ઉઠાવી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
અ, મારું નામ રહીમા કુરેશી, M A B Ed, Special Advocate, High Court, Gujarat. હું શાળામાં છેલ્લા દસ વર્ષથી છું એજ્યુકેશનલ ડાયરેક્ટર તરીકે. આ નવું એક સાહસ અમારી શાળા તરફથી અને સંસ્થા તરફથી કરવામાં આવ્યું છે. ધોરણ અગિયાર બાર સાયન્સ અ, બે વર્ષથી અમારી પાસે કાર્યરત છે, જેની અંદર અમે એક નવું સાહસ કરી રહ્યા છીએ, જેમ કે નીટ અને ગુજસેટ માટે. કેમ કે આજની આપણે તારીખની વાત કરીએ તો ચાર મેના બાળકો નીટની પરીક્ષા આપી રહ્યા છે અને આપણા કચ્છ લેવલમાં જે છે મેડિકલ ક્ષેત્રે જે વિદ્યાર્થીઓ છે એમાં રસ ખૂબ જ ઓછું છે. મેધા સૂચકતા તો ઘણી છે, વિદ્યાર્થીઓ બહુ હાઈલી એજ્યુકેટેડ છે, હોશિયાર પણ હોય છે, પણ આ જે ફિલ્ડ છે એમાં આવવા માટે એ લોકો ખચકાય છે. કેમ? કેમ કે એમને પૂરતી માહિતી નથી કે કેવી રીતના આગળ વધવું, કેટલો કટ ઓફ સ્કોર માર્ક્સ હોય છે. તો એના માટે મેં એક આ સેમિનારનું આયોજન કરેલું હતું, જેના દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને વ્યવસ્થિત માહિતી મળી શકે.
અને કેટલું સ્કોપ હોય છે ગુજરાતની ગવર્મેન્ટ કોલેજોની અંદર. અને જનરલી શું હોય છે કે વાલીઓનો એક મિથ છે કે ડૉક્ટર બનવું કે એન્જિનિયરિંગ કરવી એટલે લાખોનો ખર્ચો આવે, દસથી પંદર લાખ જેટલા ખર્ચા થતા હોય છે. પણ એ તો એવા વિદ્યાર્થીઓ માટે જે લોકો કટ ઓફ માર્ક્સમાં આવતા નથી. પણ જે વિદ્યાર્થીઓ સારી તૈયારી કરે છે અને સાતસો પ્લસ કે છસો, સાડા છસોથી ઉપર માર્ક્સ મેળવે છે, એ બાળકો ઇઝીલી જે છે ગવર્મેન્ટ કોલેજની અંદર મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે અને બહુ નજીવી ફીસ સાથે. તો એની સંપૂર્ણ માર્ગદર્શન જે છે આજે અમે સેમિનાર દ્વારા વિદ્યાર્થીઓને આપ્યું છે અને અમારી શાળામાં આવી અને અગિયાર બાર સાથે જોડાઈ જોડાવા માટે આહવાન કરેલ છે. સર, અમારી શાળા પચીસ વર્ષથી કાર્યરત છે શિક્ષણ સંસ્થા, જેની અંદર મહિલા ડીએલએડ કોલેજ બી છે અને ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંને ચાલી રહ્યું છે. જે એજ્યુકેશનની સાથે સાથે સ્પોર્ટ્સમાં પણ જે છે બાળકો ખૂબ જ અગ્રેસર છે. આ એક નવું સાહસ અમે જે પરીક્ષાઓ તરફ જઈ રહ્યા છીએ એનાથી પહેલાં અમે એક પગથિયું ડીએલએડનું લીધેલ હતું, જે પીટીસી કોલેજ જેને કહેવામાં આવે છે. લાસ્ટ યર હું વાત કરું તો ત્રણ પોઈન્ટ ઇઠ્ઠોતેર ટકા ઓલ ઓવર ગુજરાતનો રિઝલ્ટ હતો ટેટ વનનું, જેની અંદર અમારી કોલેજની બે વિદ્યાર્થીનીઓએ પરીક્ષા પાસ બી કરી ને હાલમાં આ જે મહિનો ચાલી રહ્યો છે મેની અંદર, તો બાવીસ મેમાં ગાંધીનગર એમને ઓર્ડર મળવાના છે અને એલોટમેન્ટ જે છે સીટ એમને મળવાની છે. તો એનો પ્રયાસ જે છે અમે પરીક્ષા કોમ્પિટિટિવ એક્ઝામ કોલેજ કક્ષાએ સ્ટાર્ટ કરી. જનરલી શું હોય કે ભાઈ ભણાવી દો, ડિગ્રી આપી દો, પછી એ બાળક બારે જઈ અને પોતાની તૈયારી એક્ઝામની કરતો હોય છે. અમે એની પણ જવાબદારી સ્વીકારી કે એના માટે અમે બંધાયેલા છીએ અને એનું જે રિઝલ્ટ અમને ખૂબ સરસ મળ્યું કે બે દીકરીઓ અમારી ગવર્મેન્ટ શિક્ષક બનવા જઈ રહી છે. તો ત્યાંથી જે વિચાર આવ્યો કે અગિયાર બાર સાયન્સ શાળા પણ આપણે ચલાવી રહ્યા છીએ અને આપણા કચ્છના વિદ્યાર્થીઓ બહુ ઓછા છે જેમને ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળ્યું હોય અને ઓછા ખર્ચે ડૉક્ટર બન્યા હોય અને બીએચએમએસ, બીએમએસ જેવી ડિગ્રી મેળવી લેતા હોય છે, પણ એમબીબીએસ, એમડી આપણી પાસે કચ્છમાં નથી, કેમ કે એનો ખર્ચો ઘણો થઈ જતો હોય છે. તો એની પ્રોપર માહિતી સ્કૂલમાં જ જો મળી રહે તો એ વિદ્યાર્થીઓને બારે અલગથી કોચિંગ ક્લાસના ખર્ચા, અલગથી મટીરિયલના ખર્ચા એ બધું ન કરવું પડે. અને પછી એમાં શું થાય છે, સમય જતાં બાળક છે ને એ દિશા વિહીન બની જાય છે. એને એમ થાય છે બધી બાજુથી હું એકલો પડી ગયો છું, કોઈ સપોર્ટમાં નહીં, કોઈ મોટિવેશન નહીં, અને એમાં ખર્ચા પાછા અલગથી. તો એ બધું બાળકોને ન થાય એના માટે અમારી શાળાએ એક સંપૂર્ણ અલગ રીતે આયોજન કર્યું કે જે સ્કૂલ અવરની અંદર જ વિદ્યાર્થીઓને એ રીતના અમે પ્લાનિંગ કર્યું છે ડેલી ટાઈમ ટેબલની અંદર કે જેમાં બાળકોની રોજની ડેલી ટેસ્ટ નીટ ગુજસેટની અને સાથે સાથે અમે જે વીસ વર્ષના અનુભવી છે ફેકલ્ટી શિક્ષકો એમને પણ આમંત્રિત કર્યા છે, જે દર વીકમાં એક વખત અમને ત્રણ કલાક જે છે બાળકોને એનું માર્ગદર્શન આપશે. એટલે પૂરી તૈયારી બાળકની અહીંયા થઈ જશે. ડાઉટ પણ જે હશે અહીંથી જ સોલ્વ કરવામાં આવશે. એનસીઈઆરટીના જે સિલેબસ છે એ પણ અમે અહીંથી એમને એ જ જે ફી ધોરણ અમારી છે, નજીવી એવી ફી છે અમારી, એની અંદર જ અમે એને પ્રદાન કરશું, જેથી ખર્ચ પણ ઓછું, વાલીને પણ ટેન્શન નહીં, કોઈ જાતનો કોચિંગ ક્લાસ પણ કરવાની જરૂર ન પડે અને શાળા અવરની અંદર અને વાલીની નજર સમક્ષ. મેઇન તો સેફ્ટીનો પ્રશ્ન છે. અત્યારે દીકરીઓને વાલીઓ કચ્છની બહાર મૂકી નથી શકતા, જે માહોલ ચાલી રહ્યું છે. તો દરેક વાલી ઈચ્છે છે કે ગામમાં સ્કૂલ હોય, બાળક જઈ અને રિટર્ન ઘરે આવી જાય. તો આ સગવડ જે છે કચ્છમાં અમે નવું કરવા માટે એનું સાહસ કર્યું છે. જી સર, એના માટે અમે એ આયોજન કર્યું છે કે કચ્છના જે પણ વિદ્યાર્થીઓ છે એમના માટે, અમારી શાળા સિવાયના વિદ્યાર્થીઓ, અમે એક ડીઝ કોર્સ, ડેમો કોર્સ સ્ટાર્ટ કરી રહ્યા છીએ, જે છવ્વીસ મેથી એકત્રીસ મે દરમિયાન રહેશે. એ અઠવાડિયા દરમિયાન બીજી અધર શાળાના બાળકો પણ અમારી શાળામાં આવી અને જોઈ શકે છે અને જો એમને બરાબર લાગે તો એ લોકો એડમિશન બી લઈ શકે છે. એની સાથે સાથે સત્યાવીસ મેના અમે જમિયત સ્કોલરશીપ ટેસ્ટનું આયોજન કરેલ છે, જેમાં જે વિદ્યાર્થી પરીક્ષા આપશે અને સારો સ્કોર કરશે એને શાળા તરફથી સ્કોલરશીપ આપવામાં આવશે, એટલે શાળાની કોઈ પણ ફી એમને ભરવાની રહેશે નહીં. તો એમની અગિયાર બાર સાયન્સ પણ જે છે એ સ્કોલરશીપમાં થઈ જશે અને સાથે સાથે ગુજકેટ અને નીટ જેવી પરીક્ષાઓ જે છે એનો મટીરિયલ અને એની તૈયારી એ પણ બધું એમનું ફ્રીમાં થઈ જશે. તો એનું અમે આજે અહીંથી જાહેરાત કરેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.